હાલો મિત્રો, કેમ છે? મજામાં ને? હું પણ મજામાં ને મારા વ્લોગમાં બધાને સ્વાગત છે ને બધાને જય શ્રી કૃષ્ણ. તો ચાલો આપણે બનાવવાના છે બાજરીના રોટલા. તો ચાલો, જો આપણે કરી દીધું છે બાજરીના રોટલા બનાવવાનું ચાલો. અને પહેલાં નાખી દઈએ મીઠું અને પછી લોટ સાળી નાખીએ થોડો. લોટ બોટ સાળીને પછી બનાવવાના છે. બહુ સારા તો નથી આવડતા, ઠીક ઠીક આવડે છે, પણ આવડે છે, ખાય એવા આવડે છે. ને હવે આપણે આને લોટ બૂંદી નાખીએ. લોટ આપણો ગુંદાઈ ગયો છે અને જો મારે તો બનાવવાનો છે મોટો મોટો, એટલે મેં તો ઝાઝો ગુંદી વાળ્યો છે. અને હવે આને ગોળ ગોળ રાઉન્ડ કરી અને પછી ટીપી નાખી, કેમ કે ઝીણા ઝીણા રોટલા આપણે એનો ફાવે, મોટા મોટા મોઢા હાલે હો આપણે તો. થોડુંક બે બનાવવાનું છે એટલે મીઠું નાખી દો. હવે આપણે આને ટીપી નાખી, તૂટી ન જાય. દાજ ભરી ટીપા જ મળીશું. એટલે હોલ તો પડી ગયો આયા, પણ તૂટશે તો નહીં, તૂટે તો નહીં મારા કીધે, પણ તોય એમ કદાચ તૂટી ગયો હોય તો. ટીપાઈ ગયો છે સરસ મજાનો રોટલો ને હવે નાખી દઈ તાવડીમાં. ઉંબાળ તો છે, નકર સડશે નહીં પાછો. છે તો ખરા. ને હવે બીજો એક બનાવી નાખી, કેમ કે આવું શું છે? બંધ કરી. સડી ગયો કે નહીં જોઈ જોઈ. સડી તો ગયો છે સરસ. હવે આ બાજુ શેડવી નાખ. એ લ્યો, થોડોક બહાર રહી ગયો પણ હાલ છે. એ રોટલો સડે ને તો આપણે આ બીજો તૈયાર કરીને રાખી દેવી. લોટ.
હાલો મિત્રો, આપણે રોટલા તો બનાવી નાખ્યા બાજરીના અને શાક પણ બની ગયું છે. ચેનું બનાવ્યું છે? ગાંઠિયાનું. સાસ નાખીને ઘણા ટાઈમથી બનાવ્યું નથી, એટલે આજે મેં કીધું ગાંઠિયાનું બનાવી નાખું, એટલે ગાંઠિયાનું શાક બનાવી નાખ્યું. જોયામાં તો સારું લાગે છે, પણ એ શાખવી પછી ખબર પડે કે કેવું છે. હાલો મિત્રો, બધા જમવા. જમવાનું આપણું થઈ ગયું છે તૈયાર. બાજરીના રોટલા છે અને ગાંઠિયાનું શાક છે. એમણે કીધું હતું એને ગોણ અને પતિદેવ કે મારે ડુંગળી ખાવી છે, તમે લાવો કટિંગ કરી દઉં. તો જો હું ડુંગળી કટિંગ કરવા મળીશ. ડુંગળી આપણી કટિંગ થઈ ગઈ છે. મીઠું નાખી દઈએ એટલે થોડોક સ્વાદ આવે ને સારો. હાલો તમે પણ બધાય જમવા. ખામ પેટકી વાળી પેલા આપણે ગરમ ગરમ અડી ગયું ઢાંકણું. સુગંધ તો સારી આવે શાકમાં, ખાઈ પછી ખબર પડે કેવું બન્યું છે એમ. તો શાક તો મને બધા સારા જ આવડે બનાવતા. મારા મારા વખાણ કરું છું હાથે ને હાથે. બીજા નો કરે શું કરું, હાથે કરી નાખવાના વખાણ. પાંદડા નાખવા સારા લાગે, પણ પછી મજા ન આવે નાખ્યા પછી. હાલો જમવા બેસી જાઓ. ચાલો. સારું બન્યું છે. મરચા નથી, ખવાઈ ગયું, એક હતું મેં નાખી દીધું. મિત્રો, આપણે જમી લીધું છે અને હવે થોડીક વાર આરામ કરીએ. અને આ વરસાદ જો પાછો સડ્યો છે, આવે નહીં તો સારું, કેમ કે હુઈ જશે ને તો કપડાં પલળી જશે. તો ચાલો થોડીક વાર પછી મળી, બાય બાય. મિત્રો, કામમાં ને કામમાં કેટલા વાગી ગયા ને ખબર જ ન રહે. આમાં ફેનો ભાઈ ઘરે આવ્યા હતા ને તો જો આમ જો રમાયણ કરી, આવું જ કરે. અને ફેનુભાઈ ખાવા મળ્યા છે, ભૂતી ભૂખા થયા છે. ભૂખ લાગી છે હે છોકરા? કેમ ભાગે છે હે? બાય બાય કહી દો, બાય બાય કહી દે, બાય બાય. આજના વિડીયોમાં આટલા, કાલ ફરી મળશું. લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટાટા.